જમીનમાં એટલું ડટાઈ ગયું,
આ તરબૂચ મને લઈ લેવું એમ થાય.
પણ એ નખ મારેલા છે, કાસું છે. જો ખોબળ જે ભરી લીધો છે આખો મરચાનો.
ના ના, પાકી ગયું છે.
જો
હાય ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં દેશો. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આજે આપણે બકાલ ઉતારવા આવી ગયા છીએ અને જો અહીંયા હું સરસ મજાના ખીચોડા જોઈ ગઈ હું, તો છે સરસ મજાના કુણા કુણા, પણ હજી થોડાક નાના છે, તો આપણે અત્યારે નથી લેવા. આમાં હશે બીજા ઘીસોડા હશે, આપણને ભાવતું નથી શાક. કટલને ઘીસોડાનું શાક ભાવે છે. તમારે ખાવું છે?
હા, પણ જે મોટા થાય પછી તોડે ને.
એટલે વેલો મોટો છે, આમાં હશે, પણ હાલો ને નથી લેવા.
હમ
<laughs> જો આપણો ડોડાનો શાક, અને આને શું કહેવાય એલા?
મકાઈ.
હા, મકાઈ.
જો મકાઈમાં જે ડોડા થયા નથી બરોબર, આવા કાંઈક નાના નાના આજે દોડકા થયા છે જે. તો હવે આપણે જઈશું આગળ. તો બીજા પડામાં આપણે મરચી વાવી છે, તો આપણે મરચીમાં આંટો મારવા જઈશું અને થોડાક મરચાં પણ ઉતારશું. કાવડશી
થોડાક મરસા લઈ લેવી.
હા છે બાજરી. જો મસ્તના તરબૂચ પણ છે, એકદમ જોઈ શકો છો. જો એક અહીંયા છે, એક તરબૂચ અહીંયા છે. જો એક તરબૂચ અહીંયા છે અને મસ્તના તરબૂચ છે. અને આ છે મરચાં. જો આવા કંઈક આવ્યા છે, મોટા મોટા મરચાં છે. જો તોડીને બતાવું તમને, આવડો મરચાં છે. જો ખોબળ જે ભરી લીધો છે આખો મરચાંનો. જો
બસ આટલા જ મારે જોઈશે મરસા.
ને આ એક ધોળું તરબૂચ હતું, આ રહ્યું. જો
હા, એ હતું, મેં જોયું. રેવા દો, નથી લેવું, પછી પાછું નીકળો.
હમ તો આખા છોડવા ફર્યા છે. જો
ઓય, આ તરબૂચ મને લઈ લેવું એમ થાય છે.
હમ જો હે
જોવો તો આ મને લઈ લેવું એમ થાય. પાકી ગયું છે એટલે લઈ લો. પાણો મારીને ચેક કરી જો.
શું કેસ?
આ તરબૂચ મને લઈ લેવું એમ થાય.
પણ એ નખ મારેલા છે, કાસું છે. જો
ના ના, પાકી ગયું છે. ઢીકો મારું
તો આમ ટક ટક કરે એમ તને ખબર પડશે.
જો.
તરબૂચવાળા ઘોડે ચેક કરીને કે આ પાકલ છે, ગળ્યું છે.
એ તો
ઓલા ઘોડે કોમેડી નથી આવતું કે બે ત્રણ વાર ટક ટક કરે ને પછી એમ કે આ પાકલ છે.
બસ એને જોઈને મને આવડી ગયું કે ટક ટક કરવાનું, જો તરબૂચ બોલે તો લઈ લેવાનું.
હમ જો મિત્રો મસ્તની મરસી છે
આને જો તો મરચું મોટું મોટું થાય ને આમાં ઘૂસી ગયું. જોવો તો એલા, જોવો તો
ક્યાં? એટલે હા ને જો જમીનમાં એટલું ડટાઈ ગયું છે.
આમ જો ને કેવો એ કલર થઈ ગયો છે ને, પીળો પીળો થઈ ગયો એટલે જો એને બે કલર દેખાય છે.
હમ અને આ રીંગણીના બે છોડવા છે, જો કેવા મસ્તના છે.
એ હાલો હવે તડકો બહુ લાગે છે.
હા, તડકો પણ થઈ ગયો છે.
તમારે તીખા મરચાં લેવા હોય ને તો થોડાક લઈ લો. ખારી આથણા બનાવશું, થોડાક લઈ લો. પણ એ તમે તમારા હાથમાં આમ રાખો.
આપણે ઉપરથી પપ્પાના ઓલામાં જ લઈ લઈશું
હા, એમાં હે
ઘરે. હા, એમાં બે મિક્સમાં જ છે.
તો ને લઈ લો. આને
તો જો મિત્રો, આ છે આપણી વાડી અને પહેલાંના વિડીયોમાં આવી છે, તમે જોઈ છે.
આની પેલા એમ મેં વિડીયો બનાવ્યો હતો તમે.
શોર્ટ વિડીયો એક બનાવ્યો હતો આપણે.
નહીં નહીં, લોંગ આખો વિડીયો છે.
હમ
હું વિક્રમભાઈને મેં નતો ઓલું હકાલતા ત્યાં ઠેઠ આમ પાછળનું બધું ઠેઠ એટલા શેઠા સુધી કીધું.
હા, પલ્સર વાળો હાથી વાળો જુગાડ.
હા, પાછળ બાટલો બાંધ્યો હતો ગાડીની પાછળ.
હમ
એ મેથી વાવતા હતા. જોઈએ આ થઈ ગઈ ને લેવાઈ ગઈ.
હા, એ થોડીક રહેશે બાકી. અને આ છે તીખા મરચાં. એ તો વર્ષીને ભાવે ને એટલે એ કાંઈ લીશે નહીં.
જો પટલ લેતા નથી. પટલ એક એક મરચું નથી તોડતા. તીખા મરચા એને ભાવે છે છતાં એક મરચું નથી તોડતા. શું લેવા? રૂમાલ પછી થઈ જાય તીખો એટલે
હા.
પછી દાદાને ઓલામાંથી ઉપાડી આવશે હમાયના એટલા બધા મરચા. કથરોટ લઈને ઉપડશે, આખી કથરોટ જ ભરી લેશે.
હમ
રહેવાનું જ ત્રણ ચાર દી પાછા જાય પછી ત્રણ ચાર દી રહેવાનું છે.
હા, પછી સાતમ આઠમ પાછી ત્રણ ચાર દિન રજા છે.
હા, તે પછી પાછો આવી ત્યારે મરચા લઈ જાય. ઝાઝા ન લેવાય, થોડાક લઈ લેવાય.